સીતારામ બધાય દાયરાની કી હે બધાય મજામાં ને? અમારે હે ના આજ ફાઇનલી માણસો હે એ આવે વીણવા માંડવી, હિહલીથી જ આવે. જે માંડવી ઉપાડવા આવ્યા હતા ને ભેગી કરવા એ જ. તો આજથી માંડવી વીણવાનું ચાલુ. એક ખેતરમાં વધારે તૂટી, બીજા ખેતરમાં તો એટલી કંઈ હે નહીં, એટલી કંઈ બહુ જાજી તો નહીં વાર લાગે. આ ખેતર હે ને આમાં વધારે તૂટી, મોટા ખેતરમાં તો ઓછી તૂટી. તે જોઈએ કેટલાક દી થાય ને. જો તો રીંગણી રૂપારી હું છે ને આ ભેહુંને મગોટું નાખવા આવવાના, ચા મગોટું હતું ને પૂરું થઈ ગયું. હવે એનું ઓલા ઢગલિયામાંથી નાખવાનું રહીએ, નકર અમે આ થોડુંક નાખી દીધું હતું કાઢે માંડવી ને થી નાખવું હેલો. પછી પછી વાં ઢગલો કર્યો ને ત્યાંથી નાખવાનું રહીએ. તે હું આ આવવાના મગટું લે ભરવા ત્યારે મને જે આ માંડવી કામ રીંગણી હે ને એ દેખાય ને આમ બધી અલગ અલગ જાતની હે. આ બે ત્રણ જગ્યાએથી ભેગી કરેલ હે રીંગણી. કોઈક ઝીણકા ઝીણકા ભટુડિયા ને કોઈક મોટા ને એવી હે. જો આનો કલર એ બીજો હે, જો આ પાંદડાનો કલર બીજો હે, આ પાંદડાનો કલર એ બીજો હે. આમાં ધોરી લીટી હે ને આમાં આ જાંબલી જેવી લીટી હે. બધાય અલગ અલગ હે આમાં. એટલે છોડવા હે ને એમાં બધાય છોડવામાં લાગ્યા રીંગણા. જો ત્યાં તો શેર શેર ભેગા હે. જો આ ઓલા ભટુડિયા ન થાય, જો આ બે થી આ ઓલા આપણે અખવા રીંગણાનું શાક કરીએ ને એ રીંગણા હે ને લુમખા. જો આમ આમાં ત્રણ હે ભેગા, આ ઝીણકું યાર્યું ને આમાં ભેગા થયા શિયાર હે. આ એક નીકળ્યો, આમાં શિયાર ઓલા નીકળ્યા ભેગા થઈ. જો જો આ મલક મલક થાય ભેગા થઈ. એટલે ભટુડિયા કે ને આપણે અખવા રીંગણાનું શાક કરવું હોય ને એ છે ને આ લગભગ એ જ લાગે છે. આમાં એવી રીતના જ છે. આમાં તો આવે તો ખબર પડે. બધા એમાં હેર ઉપર પાંદડા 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 ખાવા બધા એમાં લાગ્યા આંકડા. તો મારે જે ભીહુને નાખવું માંથી ભરાઈને મગોટાની બે ભર્યું ને પછી એવી હિંગલીવાળા રિક્ષામાં આવીએ, ઘારક પૂગે માથે નીકળે એ પ્રમાણે પૂગીએ. બે ત્રણ દી એની કંઈ કામ નથી નથી કે બે ત્રણ દી આવે તો તમારે થોડુંક થઈ જાય ને. તો અમે તપાસ ચાલુ રાખ્યા ને એ ભાઈ કહે કે બે ત્રણ દીમાં અમે નવર્યા થઈ જાય. હું તો આ બે ત્રણ દી આવી છે ને તો બીજા એમની ચડે જાય ને. એ વાર બહુ કંઈ તૂટ્યું નથી લગભગ બધાયને. અમારે એક જ ખેતરમાં તૂટી ને એટલી હાજી ને તૂટ્યું માંડવ્યું. ત્યાં થોડીક અમે કાઢી ને એ કાલે પછી ઢાંકી દીધી માંડવી ખુલીને ઢોકી પડી હતી ને. જો ઓલું પથારાનું હે ને એ હમું કરતા હતા કાલે આખા ઘરના આવ્યા હતા ને.
વાહ, ઓલી મીંદડી બાઈ બેઠી હટણમાં. હેલો, એવું ભેહુંને નાખે દા ખપારી ત્યાં જ પડે, આથી જ નાખતા અહીં જ્યાં ખપારી પડે. તો બપોરા પાણી કરી લીધા ને હું જો ઠામ ધોવા આવી, પણ હમણાં છે ને ટાઈગર પાસે એક બીજું કૂતરું રમતું કરવા આવે ને સવાર માંથી જવાય આ જોઈ જો આ તમને ઝૂમ કરીને દેખાડા. ટાઈગર તાર રૂમમાં હુવે ગયો ને આજે વાટ જવે ના બેઠો. સવારના ત્યાં આનિયા છે ને એની બેહવું હોય ને હીરે તો એટલે કે આંબા દીહની વહી જાય અને અટાણે તડકે ના બેઠો. ટાઈગરને રમતું કરવી હોય ને તો જાય. અટાણે તો ટાઈગર તો બેહે ગયો. અને આ બે ત્રણ દિવસ આજ તો આનિયા હે સવારની બે ત્રણ દિવસ હવારમાં હવારમાં આવે ને, આજ તો હવારના આનિયા જ છે. અટાણે જોઈને જોઈને વાટ જવે ને કે ઘર દીનું જવે ને બેઠી. ડેલામાં આવે ટાઈગર, ડેલામાં આવે ને તો એ ડેલામાં આવે ને સે કોકનું જો ડોકી બાંધેલ ને હે એટલી પારેલ હે. ને દોઢ થઈ ગયો ને બપોરા પાણી કરી લીધા ને જો હાથમાં એ છે ને હિયારાના ફાટે ને કળેસલિયું પડે હાબુવાળા. પછી આપણે એમાં બોડી લોશન કે ન ભૂહીએ ને તો હિયારામાં જે થાય ને એ તણા એકદમ. ને હાલો એવું ઠામ તો હવે નાખા ત્યાં જના બેઠો. અટાણે સો વાગ્યા ને મારે છે ને ભીંસને દવા જાવું. સોમાં આજે પાંચ મિનિટની વાર હે. જવો તો બહારનું અટાણે શિયાળામાં બહારનું વાતાવરણ કેવું થઈ જાય જરીક તમને દેખાડા. સો વાગ્યા નકર સો વાગે ત્યાં ફૂલ એકદમ દી હોય, ભીં રાડો રાડ થાય. જો હાવ દી આથમવા આવ્યો ને હાવ એટલે હાવ હાંજ પડે એવું લાગે. જો લેવાથી બારીએથી વાય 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 કરે, એનું ટાણું થાય ને એ રાગડા ચાલુ થઈ જાય ને આખો હાવ ફૂલ હિયારો આવે ગયો, ફૂલ હિયારાનું જ વાતાવરણ થઈ ગયું. ટાઢો ટાઢો વાવડો ને હાંજ વહેલી પડે જાય, ટાઈટ લાગે. મારે પાવરો ભરવો. જો આંતરી સસમત કિની ગઈ વહી ગઈ. એટલે મને એટલે આમાં રખડે.
પાવરો હઈ ભરી લઈએ. જો આ એક નાખીએ માહીનું, આ કીપાહિયા ને ઓલું માહીનું, બે અલગ અલગ માહી દાણ હે ને એ નાખીએ ને ભેગું આ નાખીએ માહી મીન. વ્હાઈટ કલરનું પાવડર આવે ને કે ફેટ વધે, એ એક સેફટી ભરે ને એ નાખીએ. એક જ દવા દે ભી એક હે ના એ મહિના દીમાં વ્યા હે. બરાબર પાવરો ભરેલા વ્હાઈટ કો રાખ્યો માપનો. ચારી બેમાં થોડો થોડો ફેર હોય. આ હે હા એવું છે જરીક જાડેરું હોય એવું લાગે, પણ તો બે હરખા જ આવે, નકર એક જરીક જાડેરું ને એક જરીક ઝીણેરું આવતું, તો બે હરખા જ. આ બે જરીક વધારે નાખા કીપાયા માપના નાખા. આ બે પાણી ભરેલા નથી. ડેલો પાછો બંધ કરવો જરૂરી છે, નકર ડેલો બંધ ન કરીએ ને નીકળે જાય બાય. ને પીહોની આ એક નાખલ છે ને ત્યાં અહીં હેઠી મજા આવે. હા આ ભાઈ રાડો રાડે હોય. હું હમણાં પાવરાનો ઓલ્યો ને મોઈને જ સડાવતી. પેલા કામ હતું વચમાં માખી બહુ થયું ને અવાર, જ્યાં પાવરાનો ઓલ્યો આ સડાવવાનો તો માખીને ઉડાડવા આઈ નહીં મો ફેરવે ને પાવરો આખો સેટો નાખે. તે હાટુ હું સડાવતી નહીં, હું ગમાણી મણીને મૂકી જ દેતી. ને આ છે ને એક લાકડી રાખા, આ તો બિસાડી કઈ નથી બોલતી, પણ બીજી હોય ને એ આ પાવરો ખાતી હોય ને તે હેરી કરવા ન આવે એવા હાટો લાકડી મેરા હોય ને તો જરાક બી છે બીજી ખરક ખરક આવે દોવા માંડે. હમણાં છે ને પ્રાહવેલે જોઈ ભી પ્રાહવો હોય જ બે ત્રણ દીથિયાનો.
આજરી કે કઠોર હે. હું બીજી બે ભીહુન દોતી ને તે ઈણી દવે ને પછી આણી દોવે ને તો ત્યાં ઓલી તો હાવ પોસ્યું ને આ કઠોર લાગે. ને આણી દોવે ને ઈણી દોવે ને તો એમ થાય કે જેણી કંઈ દો ભીહુની ન દોતી હોય એવું લાગે. બે એથી હું દોવા માંડા, આ ઘણી પાવરો ખાઈ જાય ને દવાઈ નહીં રહી. મારે ભીંસ દવાઈ ગઈ. એવું તો વ્યાણી ને એ થોડુંક ઓછું કરે કે વ્યાણી તો આખી આખી ડોલ ભરતી. હવે હમણાં થોડોક લીલાડો નસો ચડે ને તો થોડુંક ઓછું કરે, નકર તો હવારે ત્યાંથી વધારે હોય દૂધ, થોડીક અધૂરી હોય. થોડુંક પાવરામાં હેથી ખાઈ લઈએ. હા, કર આપણે સોળે નાખીએ, પાટલાની પાછું મૂકી દઈએ. હું તો પાટલામાંથી બેહે ને દોવા. થોડુંક પાવરામાં જો હે ભૂકો ખાય. જો દી હાથમાં ગો ને વાઘણી દસ પંદર મિનિટમાં ફૂલ અંધારું થઈ જાય. મગોટું નાખવું હટાણે. જો થોડુંક વાં પડ્યું ડાઠા ડાઠા હતા એટલે તો પડ્યા જ હોય. આ તો બપોરમાં ખડ વાટ્યું તે ખડ ચડ્યું હતું એણે. એ ચાર વાગે બે ભર્યું નાખ્યું હતું, ચાર સાડા ચાર તો થઈ ગયા હતા. પાછું અટાણે બે ભર્યું મગોટની નાખી દીધું. હવાની ગમાણીમાં થોડું થોડું પડ્યું હોય, પછી કામ રાતે ઊભ્યું થાય ને ખાય. હવારી ખાતી હોય એટલે ભૂખ્યું ન રહીએ. પાછું મગોટું ખાય એટલે પાછું પાણી એટલું પીએ. વાફરા ભરાઈ ગયેલો જોઈ વધી એને ન ચાણી બહુ દાણનું ઓલ્યું હે, પાવરાનું પાવરો ખાવાનો બહુ હરખ છે. જ્યાં સાંદરીની બે વાહે બે વર ઓલી કેમાં ઊભ્યું આ બાઈની ખાવું પાવરો. તો હેઠ મગોટું નાખ્યું હતું ને તે બધું ખૂંદાઈ ગયું. હજે પાસે મગોટું અમારે ગોડાઉનમાં તે તો આખું મેં આમાં નહોતું નાખ્યું, તો એ હજી આમાં નાખવું માંડવીમાં ભર્યું ને તા. ને પછી હજી સણાની પરવાની ભૂકી એટલી છે, જરાક ઓલું થઈ જાય ને એટલે પાછું આમાં નાખી દે. તે ભીહુંને પોસાણે જ રહીએ ખાવાનું ખાવાનું કામ બેહવામાં હિયારાની ન.
હા, બસ બસ બસ. અને આંખ્યું છે બ્લુ કલરની હોય. જો, હા, સેટી હો. જો વિડીયો ગમ્યો હોય ના તો લાઈક કરી દીજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. સબસ્ક્રાઈબ જરૂરથી કરી દીજો. એ બાતીઓની હો બીન. હાલો, એવા ઘણી પાવરો લઈને જાય ને વહાં લગણ આવી છે સેટમાં ડેલા સુધી જવો, ડેલી સુધી વહાં લગણ આવે. કાંઈ તો જરીક વધારે મસ્ત જાય તો ધોળે ને વાહ લગણ પૂગે આવે. આવીને વાહ લગણ કાયમ એની ટેવ છે, આ સુધી આવે જ વાહ લગણ.